DNTV, a leading local news channel of Vadodara.
Ratanpur તેમજ ગોવિંદપુરા ખાતે 20 હેક્ટર અને તેની બાજુના વિસ્તારમાં વહેલી સવારથી જ ગામડી ખાણ ખનીજના આશીર્વાદથી રેતી ખનન થઈ રહ્યું છે, જે ચર્ચાનો વિષય બન્યો છે. રાત્રિ દરમિયાન 3થી 4 મશીન તેમજ લોડર દ્વારા રેતી ખનન કરી જાડી ઝાકરામાં ગોવિંદપુરા વિસ્તારમાં રેતી સ્ટોક કરી લોડર દ્વારા ટ્રકો દિવસ દરમિયાન ભરતા નજરે પડ્યા હતા. ખનીજ ખાતાના મળતિયાઓ દ્વારા બાતમી આપી દેતા ખનન કરતા માફિયાઓમાં લોડર તેમજ ટ્રક ચાલકોમાં દોડધામ મચી ગઈ, તે વિડીયો કેમેરામાં કેદ થયો હતો, જેની જાણ ગામડી ખનીજ ખાતાને કરવામાં આવી હતી. પરંતુ પાડાના વાંકે પખાલીને ડામ ખનીજ ખાતું દેખાડો કરવા એક મશીન પકડી સંતોષ માન્યો હતો અને બીજા 3થી 4 મશીન બીજા દિવસે અધિકારીના આશીર્વાદથી મશીનો ગાયબ થઈ ગયા હતા. જે છોટાઉદેપુર અને વડોદરા ખાન ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન કરવામાં આવે તો મોટા પાયે ખનીજ ચોરી કરતા ખનન માફિયાઓ ઝડપાય તેમ છે. આધારભૂત માહિતી અનુસાર સંખેડા તાલુકાના ગોવિંદપુરાથી પકડેલ હિટાચી મશીન અર્જુનભાઈના કાંટે સીઝ કરી મૂકવામાં આવ્યું. સંખેડા તાલુકાના ગોવિંદપુરા તેમજ ડભોઈ તાલુકાના કરનેટ ભીમપુરા ગ્રામ પંચાયત વિસ્તારની હદમાં 20 હેક્ટર તરીકે પ્રખ્યાત ગણાતા રેતી માફિયાઓ દ્વારા 24 કલાક નિયમની વિરુદ્ધ સરકારી સંપત્તિને લૂંટવામાં આવે છે. તારીખ 2ના રોજ 3થી 4 હિટાચી મશીન અને 30થી 40 ટ્રકો આ વિસ્તારમાં ધોળા દિવસે ગેરકાયદેસર રેતી ભરવા માટે ઉભેલી હતી, પરંતુ તંત્રની મિલીભગતને કારણે રેતી માફિયાઓને મેસેજ મળી જતા હિટાચી મશીનો અને ટ્રક આજુબાજુના વિસ્તારમાં છુપાવી દેવામાં આવી હતી અને માત્ર એક જ હિટાચી મશીન અટક કરવામાં આવ્યું છે. આજે ખોદકામ કરવામાં આવે છે, જેમાં અંદાજિત સરકારી તિજોરી 50,000 મેટ્રિક ટન લેખે 2.50 કરોડ રૂપિયાનું નુકસાન કરવામાં આવ્યું છે. જેથી મશીનના જે માલિકોની તટસ્થ તપાસ કરવામાં આવે તો બાકીના મશીનો જે અટક કરવામાં આવ્યા નથી તેમજ 30થી 40 ટ્રકોની માહિતી મળી શકે તેમ છે અને આ રેતી જ્યાં સ્ટોક કરવામાં આવે છે તેની પણ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેમ છે.